આપણે સત્સંગના મુખ્ય ત્રણ આધાર સ્તંભ છે, નિયમ, નિશ્ચય અને પક્ષ. આ ત્રણ છે. એમાં નિયમ તો આપણે ખૂબ અગત્યના છે. અને ગુણાતીતાનંદ સ્વામીએ પણ વાતોમાં લખ્યું ને કે જેના જીવનમાં નિયમ હશે એ એમનાથી સહેજે સહેજે ભજન થશે, સહેજે સહેજે ભગવાનની આજ્ઞા પળાશે. એટલે નિયમ તો ખૂબ જ અગત્યના છે. પછી નિશ્ચય, તો ભગવાનનો નિશ્ચય પણ આપણે દ્રઢ કરીને રાખવો. જીવન છે એટલે સુખ ને દુઃખ તો આવે, પણ ભગવાનના નિશ્ચયમાં ક્યારેય ડગમગાટ થવો જોઈએ નહીં. કારણ કે જો જેને જેને ભગવાનનો નિશ્ચય થઈ ગયો એ ભગવાન સુધી પૂગે પાર કર્યા અને ભગવાનને પામે પાર થયા. તો ભગવાનનો નિશ્ચય આપણને દ્રઢ હોવો જોઈએ. કૃષ્ણજી અને મૂળજી એ બે ભુજના બંને ભગવાનના ભક્ત, પણ ભગવાનનો એને દ્રઢ નિશ્ચય થઈ ગયો કે આ જ ભગવાન છે અને આ ભગવાન જ મારા જીવનું રૂડું કરશે, મારું કલ્યાણ કરશે. તો એવો એને દ્રઢ નિશ્ચય હતો. તો એને ભગવાનનું ભજન કરવું હતું. મહારાજે એટલી બધી કસોટી કરી અને મહારાજે એમને એટલી બધી કસોટી કરી, પણ બંને ભાઈઓ કસોટીમાં પાસ થઈ ગયા. પછી મહારાજે સાધુ કર્યા અને સાધુ કર્યા અને મહારાજ રાજી થાય એવું ભજન કર્યું ને લાખો જીવોને ભજન કરાયું. પણ એને ભગવાનમાં નિશ્ચય હતો કે ભગવાન સિવાય કોઈ આપણું સગું છે નહીં. તો જગત આખું કેવું થઈ ગયું? ઝેર જેવું, ભગવાન સિવાય બધું ખોટું થઈ ગયું. પણ જો આપણને એવો નિશ્ચય થાય ને ભગવાનમાં તો થાય. લાડુબા જીવુબા હતા તો એ પણ ભગવાનની ભક્તિ કરતા, તો ભગવાનનું ભજન કરતા કે આ ભગવાનની ભક્તિ સિવાય માણસનો દેહ મળે પછી તો આ જગતનું બધું ખોટું છે, એવું એને અંતરમાં હતું અને ભગવાન પ્રત્યે એવો નિશ્ચય હતો. તો એભલ બાપુએ ગમે એવી તલવાર ઉગામી તો પણ ભગવાનની ભક્તિ છોડી નહીં. તો ભગવાનની ભક્તિ ભગવાન સુધી પહોંચાડનારી છે અને ભગવાનનો એવો દ્રઢ આપણને નિશ્ચય હોય તો આપણને ક્યારેય સત્સંગમાં, ભક્તિ કરવામાં, ભગવાનના આશરામાં, આજ્ઞામાં, ઉપાસનામાં કોઈ દિવસ આપણને ક્યારેય મહારાજ ઉપરથી નિશ્ચય જાય નહીં.